Amreli માં બે દિવસીય જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન લીલાવતી સ્કૂલ ખાતે શરૂ કરવામાં આવેલું છે. Amreli માં તારીખ બાર અને તેર એમ બે દિવસ માટે બે દિવસીય જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન થયેલું છે. સ્પર્ધકો જુદા જુદા પ્રકારના પોતાની કલાઓ રજૂ કરી રહ્યા છે અને Amreli માં બાર અને તેર જાન્યુઆરીના રોજ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા વિકાસ અધિકારી અને જિલ્લા યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા કે કે પારેખ અને મહેતા આરપી વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ આયોજિત થયેલો છે. જિલ્લા કક્ષાની કલા મહાકુંભમાં પ્રથમ દિવસે લોકનૃત્ય, રાસ, એકપાત્રીય અભિનય, સુગમ સંગીત, કથક, શાસ્ત્રીય નૃત્ય અને શાસ્ત્રીય કંઠ્ય સંગીત, લોકગીત, ભજન, ઓર્ગન, તબલા, હાર્મોનિયમ, નિબંધ, દોહાછંદ, ચોપાઈ અને ચિત્રકલા જેવી કૃતિઓ રજૂ થઈ. જ્યારે તારીખ તેર જાન્યુઆરીના રોજ ગરબા, સમૂહગીત, લગ્નગીત, ભરતનાટ્યમ, લોકવાર્તા, કાવ્યલેખન, ગઝલ શાયરી, વક્તૃત્વ, સર્જનાત્મક કારીગરી અને સ્કૂલ બેન્ડ જેવી સ્પર્ધાઓનું આયોજન થવાનું છે. તાલુકા કક્ષાએ પ્રથમ વિજેતા કલાકારો જિલ્લા કક્ષામાં એન્ટ્રી મેળવે છે. આ સ્પર્ધકોમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર તમામ કલાકારો આગામી સમયમાં આયોજિત થનારા ઝોન કક્ષાના કલા મહાકુંભમાં પાર્ટિસિપેટ કરવા માટે જશે.
યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી amreli દ્વારા સંચાલિત આજરોજ જિલ્લા કક્ષા કલા મહાકુંભનું આયોજન કરવામાં આવેલ છે અને બે દિવસનું આયોજન છે અને સ્પર્ધકો પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આજે આઠસોથી નવસો કલાકારો સ્પર્ધામાં ભાગ લે છે. તેમજ કાલ પણ આઠસોથી નવસો કુલ અઢારસો કલાકારો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને નિર્ણાયકોની પેનલ પણ બધે બહારથી ને એવી રીતે ગોઠવેલી છે, એટલે તટસ્થ નિર્ણય આ સ્પર્ધામાં જળવાઈ રહી છે.